આ તો ને આ ગુંદર વેચી મુકેશ અંબાણી થી એ મોટો થઈ ગયો. મોટો તો ના થવાય પણ અમીર થવાય. આ નીકળ્યો, કશું નીકળે ના, કિસ્મત જ તૂટેલી.
અલ્યા, ખેતરમાં જઈને આયા, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, હેડ ઘેર જઈએ.
અરે ઉભો રે, ઉભો રે. બોલ તો ગુંદર કાઢે છે ને, એ આપણને દરરોજ મારતો હોય એટલે હા, હેડ આપણે એને મારી યાર મજા કરી. પણ એક શરત હો, આપણે હું મારું ને એટલે આપણે એકબીજા ઉપર ઢોળી દેવા.
છે માર્યો? મેં માર્યો.
છે માર્યો?
ઓને માર્યો અને
સાચું છે?
ના, એને માર્યો. લે, તમારા બાજુમાં હેલો ઊભો તો.
હા, ચમ માર્યો? માર્યો ચમથી? મને માર્યો ચમ?
નહીં માર્યો.
અરે ઉભા રહો, ઉભા રહો, મારો ફોન આવ્યો.
કોનો આવ્યો?
આ દવાનો.
હા, તે વાત કર લે.
હાલો દવા, શું કરે છે?
હલો, બસ મજામાં. ચોકણ તમે
અમે મારા ભાઈબંધના ઘેર છીએ.
આ વિડીયો નહીં બનાવવાનો આપણે?
બનાવવાનો હન.
તો રમવી નહીં ગેમ?
રમવાની હે?
તો આવી જાઓ, ચોકણ આવશો?
ઈકણ આવીએ, તમે જાઓ ઊભા.
તો આપણે હવેલી પર આવી જાઓ, બધા લઈને આવજો પા.
હારું. હારું.
શું કીધું?
હા.
બખે બખો ઉડાડવાનું આપણે. શું કીધું?
હારું.
તો લઈને આવજો ફટાફટ.
હા. હેડા તને આપણે પેલો હવેલીમાં જવાનું, વિડીયો નહીં ઉતારવાનો આપણો?
ઓહો, ઉતારવાનો ને.
પણ જેવી રીતે જઈશું લે.
હેડા.
ચેવી રીતે જાવું? ગાડું એ નહીં લાય.
હું જાદુગર હું ને.
હા, તેવું કર લે હો.
ઓમ કરે ને હનુમાન જેવી તા સીધા ઈકણ પોકી જશે.
હા,
કેવી હેડજે હેડજે, આપણે ટ્રાય મારીએ.
મોઈ લો. એસે પહોંચ જાજો હો. હેડજો, હેડો હેડો, ટ્રાય મારજો.
મારા હાથ પકડ બધા.
લે પકડ્યો.
પકડ્યા.
તમાર એટલે તમે કીધું મારો પકડો એટલે.
અરે પેલા એનો પકડ.
હેડો, શું કરવાનું હવે?
હવે હું જય શ્રી રામ બોલે ને એટલે તમારે આમ હાથ ઊંચા કરવાના. હા, તમારે બોલવાના જય શ્રી રામ.
હા હા. હાય, પડે અમે તો.
અરે થોડી નથી કેવો
તો તમે હાથ બેને છોડી દે ને એટલે અને અમે બેને
બાપા રે.
હાય, ઓપી, આ ફુગ્ગા ગોઠવ્યા.
હાથ પકડે. આવ ગોઠવી ને.
ધવલ નો બર્થડે લાગે હો.
વાહ,
ધવલ તા બર્થડે કુ?
ના, ગેમ રમવાની આપણે.
એમ ચેવી ધોકાઈ ફુગ્ગા?
હોવ, ધોકાઈ ફુગ્ગા ફોડવાની.
લાવજો.
એ તો હું આસાન નહીં, જપ જપ ફોડું.
ઇમનમ નહીં બોધવાના, ઇમનમ નહીં ફોડવાના.
તનાન.
ધોકું મળી આવું.
ચમ પાણી પીવા માંડ્યા?
આ એને ઉડતો લાવ્યો એટલે પાણી જ ના પેલું
આ
હા.
લાવ્યું.
ચો રસ્તામાં ના ઉભી રાખ્યું?
હમ.
ના.
લે આ તારી
લાવ.
લા તને
પાણી પછી પીજો. પેલા મારા આ શરત ઓપડી લો પેલા.
હા, ચલો પીછો.
મારી વાત સાંભળો એક.
હા, બોલો.
શરત છે અમો.
બોલો.
કેવી?
ઓકે, પાટા બોધ દેવાના અને
હા.
પાટા તો ઈ જ નહીં રે.
10 ફુગ્ગા ઓમો
હા.
અને ફોડવાના. 1 મિનિટનો ટાઈમ તમારે મળશે.
હા.
જે વધારે ફુગ્ગા ફોડે એ આ ગેમનો ના, એના 500 રૂપિયા મળશે.
વિનર.
હા, જીતવા 500 રૂપિયા
રોકડ. આ તો જાદુગર તો જીતી જ જાય દર વખત.
રોકડા રોકડા. એ ધોકાવાળા રે, ચાલુ કરશું ગેમ?
હા, બોલો.
હા.
ચાલુ કરશો ને?
નિત્યભાઈ, લ્યો આ રૂમાલ રહ્યો અને આ તિથિયાનો બહુ તો દેખાય ના એવું હો.
હા. હા. હા.
અને કે અન્યાળો આ રહ્યો ચીટર.
ઉભા રે, લાય.
પકડજો, આમ પકડો.
લે, આટલો જ ઉભા રહો.
આઈ એમ ચીટર.
બે ઓમ મેલું પડશે. હમ.
હવે નહીં કોઈ પાલો બાંધવાનો તો વાળવા બેઠા.
તમને દેખાય ના એટલે બધા નક્ષીભાઈ.
અલે,
અરે, તમે તો પકડતા નહીં. અરે, આ ભાઈ જોવું છે લે.
શ્વાસ લેવા જો ખાલી.
કોઈ ચીટિંગ નહીં કરવાની, જો ઈમાનદારીથી રમવાનું.
હા, ચીટિંગ આપણે અમે એક એક એમાં કરતા નહીં.
બધાને તમે ચીટિંગ જ કરો વખતે.
પેલી વખત
ઉભા
આઈ એમ રેડી. આ મારા વખ ઉપર.
ટાઈમર સ્ટાર્ટ કરશું. એ ફુગ્ગા નિત્ય હા, બધા ફુગ્ગા ફેરી નાખો, આ આડે અવળા કરી નાખો.
હો. जितना भी करना है वो कर लो, फिर भी मैं ही जीतने वाला.
દેખાયા? આ કેટલા હે?
હા.
કેટલા યાર?
10.
હા, 10.
10.
કોનો ઓગળી હોય 10?
10.
10 કોનો ઓગળી હોય એક હાથમાં?
વાઘનો હોય, આપણો માણસો હોય, બધાનો હોય.
હોય.
હો.
ફેંકું તૈયાર.
બરાબર.
ઉભા રહો.
ઓને ઘુમાડો ભાઈ, 5 રાઉન્ડ ઘુમાડો.
ચલા લાડવા, ચલા લાડવા.
હા. 50 નહીં, બે.
50. અરે, ધોકું મને આલો. એ ચિયા ભોડા મગાવશો? છોડો થોડા હાલ.
હા.
બસ, ઉભા રહો.
તો લા.
લો, ધોકું પકડો, હવે ફોડો.
ઉભો રે ભાઈ, હો, હું કહું એટલે સ્ટાર્ટ કરજે.
હા.
1 2 3 સ્ટાર્ટ.
હમ. હમ.
લે, મારો બેટો આ તો જોરદાર છે લે. લે આ લે.
પગે નહીં પડવાના ભાઈ, પગે નહીં ફોડવાના
પગે એ કે આવતો જ નહીં.
આ ભાઈ પગથી આગળ લઈ દે લે. કે મુકો લડતો તો.
ભાઈ. સીધો ધોકો મારો, એટલે ધોકો નહીં મારવાનું.
આ કે ભાઈ.
પગે નહીં, પગે નહીં.
ફુગ્ગો છૂટી ગયો લાગે. સાચે હું.
17 સેકન્ડ. હવે એક ફોડ્યો, ગણજો ભાઈ.
એક.
બે.
બે.
10 સેકન્ડ ભાઈ તમારા માટે હવે. 5, 4, 3, 2, 1, પૂરું.
બે બોલ્યા ભાઈ, બે બોલ્યા.
બે ફુગ્ગા ફોડ્યા. તમે તો મોટી જડતા હતા. હા, મોટી જડ
આ ફુગ્ગા જો જો મેલે હી, જો મેલે. હવે જો ખાલી મુખ ઉઠું તમારે.
બધો ભાઈ નિત્ય ભાઈ હડો. જોજે, આજો આજો આજો, જાદુગર કશું કરતા જ નહીં, બે રહ્યા જો.
એવું બોધડી જો, એ બધું
લે, નાક દબાવી દે.
એટલે બધા તો ચીટિંગ હ એક નંબર નો.
તમા પાટ જ નહીં અડવાનું. બરા આર્યો ને, અમે કોથળી ખિસકોલી રમતા હોય ને એટલે ચીટિંગ બહુ કરે.
તો ચાલ.
શું ચાલે નકો હમણાં
ચશ્મા વિના કેવા લાગી?
વાંધળો હોય ને, વાંધળે ખિસકો ને મારો શું ચીટિંગ લે, ઓછીથી ઝાલો લે.
ઓને ને અમે ક્રિકેટ રમતા હતા ને તે આમ આમ કરીને ચાર સ્કૂટીઓ દેખાતી હતી, લઈને ભૂઈ પડો તો
ઓહો લે, અને હું એ ઊભી કરી હતી.
તારા
લે, ઉતરી ગયો લે પાટ.
વાટો
દેખાતું ના હોય જોજો.
દેખાતું હોય ને. ખાજે મમ્મીની સગન.
મમ્મીની સોગન નહીં દેખાતું.
જો તને દેખાતું હશે ને તો
આમ વાર દેખાય.
જો તને દેખાતું હશે ને તો તાર હાહુન શોખ નહીં.
ના.
હળો,
ગો રાઉન્ડ ફેરવો ને, ફુગ્ગા બદલી દોડો.
1 1 2 1,
ફેરવી દો, રાઉન્ડ તો મારો ને.
બસ.
1 1 2 3 start.
2 3 start. Time જાય હો ભાઈબંધ તમારો.
કોક આવ્યું રે.
હા, એ ફૂટ્યો, એ ફૂટ્યો. હા,
હવે દીધા બહાર નીકળ ભાઈ તું.
ના જોવું પડે. આ તો ચો પગેથી આ ફોડો તો.
બે.
બે.
ગણજો લ્યો.
બે છે બે ત્રણ.
ત્રણ. માર જેટલા તો થઈ ગયા.
થઈ ગયા ને?
હવ, ત્રણ થયા મારો, ત્રણ.
તારથી વધારે થયા. ના, યાદ છે તાર. કોક આવ્યું રે.
એટલે આ એક પેલો પિંક, પછી એક આ લાલ અને એક આ ધોળો.
4.
ચાર થયા હો, મારથી વધારે હો. એ એ આ એ પાંચ થયા.
રેવું બધા.
એ
10 સેકન્ડ.
એ આ એ છ થયા.
8, 7, 5, 4, 3, 2, 1, પૂરો પૂરો ટાઈમ.
એ પૂરો Time up.
લે લે લે, સાત થઈ ગયા.
તમારા સાત થયા.
7 ફુગ્ગા ફોડ્યા. વાહ ભાઈ વાહ.
8, 9, 10.
આવું કોનો વારો આવ્યો?
હવે મારા નખા ભાઈના.
મારો.
વધારે ચડાવજો.
ઓ નાની, આઈ જો હેડો. इसको बांधेगा ऐसी पट्टी, इसको बांधेगा ऐसी पट्टी जो दिख नहीं सकेगा कुछ भी।
नक्शु जी का बार आया है। साला देख तो नहीं रहा है।
અલા એ
इसको बांधेगा इसकी ऐसी पट्टी,
આ ઊંચો લે લે તો.
ये जीत के है।
कुछ दिख रहा है क्या?
हाथ पे थोड़ा फोड़ो.
ना वॉक नीचे कर, ना मार ले, वॉक नीचे कर।
आ हमको भी मार रहा था साल.
कुछ दिख रहा है?
રુદ્ર.
આ કેટલા હી?
હા, લ્યા.
પકડો બરોબર. પેલા સ્ટાર્ટ કરીને તાના ધોકો આલો એમને ના.
હાલ ધોકો હાલ દે, ધોકો હાલ દે, ધોકો ધોકો હાલ દે.
આગો જા તારો.
નહીં.
એમનો એમનો ટ્રાય ના કરતો, આગો જા.
1
2.
2 3 સ્ટાર્ટ.
આગો રે. એ હોય, એ હોય, એ હોય, એ હોય.
એ બહાર નીકળો ભાઈ, બહાર નીકળો તમે.
એક એ હોય, એ હોય, બે
બે
બે હોય.
બે બે લાઈનમાં થઈ લે. લે લે, પેલા ઉડી જતો રહે, તમે અડ્યું છે તમારું. અલે એમ નહીં લે, લે જો અરે
સાચું કે નકશું દેખાય તો એ રહ્યો.
નહીં દેખાતું.
એને કશમ પગના અંગને અડ્યો નહીં, તૈન ચીર ખબર પડી.
જો નાટક કરવા માંડે. આ બધું કેટલું દેખાતું થઈ જા.
ત્રણ થયા બધા. ના, ત્રણ ચાર, ત્રણ થયા. મારજો ટાઈ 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 ટાઈ.
10 સેકન્ડ હવે બાકી.
ચાર.
ચાર થયા, ચાર.
5, 4, 3, 2, 1.
હા, ડાયરેક્ટ ડાયરેક્ટ કિના અડ્યું.
પૂરો પૂરો.
હા, એને એ ભલે સ્ટાર્ટ.
નહીં દેખવાનું એક કેવાય.
તન દેખાડો
હયાન ભાઈ નો વારો આવ્યો.
जादूगर को कुछ नहीं दिखेगा, ऐसा बांधूंगा मैं. किलो किलो बटेका 20 ना किलो.
ધોકો ભાઈ, ધોકો હે ના, ધોકો.
चलिए 1
2, 3, 4, 5, 6, 7, 8, 9,
1.
1 Hayan, 1 2 3 start.
આ મારા અયાન ભાઈના
આગળ
ધોકા જેવડા આવ્યો તો ગયે તો ફોડે ભાઈઓ.
એક એ આગળ રે જાડે.
એ અરે ભાઈ, આખો રે નકશુ, દેખાતું નહીં વિડીયોમાં.
બે બે થઈ ગયા. હયાન ફોડ દે, મારથી વધારે કરી દે તું તાર. આપણે બે ટીમ મેમ્બર છીએ. હા,
ત્રણ.
ત્રણ.
ધોકા જેવડા આવ્યો, ધોકા જ્યાં ફોડે.
ઓહો, ત્રણ થઈ ગયા. ત્રણ બાર નીકળો હેડો.
બહાર નીકળો બધા, બહાર નીકળો બધા.
ત્રણ થયા, ત્રણ, ત્રણ થયા, ત્રણ.
અરે એક તો તમે દુકાન પડી લો.
નકશો તો ડાયરેક્ટ કરે ભાઈ.
હા, ડાયવર્ટ કરો.
બોલ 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 બોલ. આ આ આ આ આ આ બોલે ચાર થયા.
ઓ વાહ વાહ. ચાર.
4 સેકન્ડ, 3 સેકન્ડ.
આય
પતી ગયો ટાઈમ, ટાઈમ પૂરો.
ટાઈમ પૂરો.
કેટલા ફોડ્યા આને?
પાંચ.
પાંચ.
કેવી લાગી ગેમ?
મસ્ત.
મસ્ત.
કોને વધારે ફુગ્ગા ફોડ્યા?
નિત્યાય.
મીએ.
હા, કેટલા ફોડ્યા?
5.
એટલે
આઈ એમ બાપુ એ બી પોચ ફોડે.
હા, હિન્દી વાળા નિત્ય,
અમિતાયણ.
7.
આવું કરવાનું.
500 રૂપિયા.
હું બોલ્યો તો
કશું નહીં.
હું બોલ્યા તા?
મને ફરી જવા દે, નકર ફોન પડાવશે મારી જોડે. હું બોલ્યો તો
હું બોલ્યા તા?
પણ જે સૌથી વધારે
જે વધે, જે દસે દસ ફુગ્ગા ફોડે ને એ એના મળશે 500 રૂપિયા.
હું
આવો ચેવા જુઠ્ઠાઈ લે ઓ હડો ભાઈ, આટલે ના ઉભું રહેવાય એટલે જાદુ કર
આ તો જુઠ્ઠાઈ લે. જુઠ્ઠાઈ, હું તમને કહેતો તો. એ અમાર તમારા 500 રૂપિયા નહીં જોતા. જાદુગર હેડ, ફટાફટ ઉડાડ દે, ઉડાડ દે. આપણે જય શ્રી રામ વળી ઉડી જઈએ.
કરીને ઉડી જઈએ.
હાલો, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને આ ભાઈએ ચીટિંગ કરી હોય ને તો કોમેન્ટમાં લખજો.
કોમેન્ટમાં જય શ્રી રામ.